નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી. પહેલા જોઈએ Gujarat સમાચાર. પેરિસમાં આજથી રમતોના મહાકુંભ ઓલિમ્પિકનો પ્રારંભ થશે. સ્ટેડિયમની જગ્યાએ પહેલી વખત સીન નદીમાં બોટ ઉપર ખેલાડીઓની માર્ચ પાસ્ટ કરવામાં આવશે. તો યુપીએસસી પરીક્ષામાં છેતરપિંડી રોકવા માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. ઈ એડમિટ કાર્ડનું ક્યુઆર કોડ સ્કેનિંગ પણ કરવામાં આવશે. યુનિવર્સિટીની આર્ટ ફેકલ્ટીમાં સૌથી વધારે બેઠકો ખાલી છે. તો 8 વિભાગોમાં 10 કરતાં ઓછા વિદ્યાર્થીઓ, 2 વિભાગોમાં એક પણ બેઠક ભરાઈ નથી. તો ભાજપે તૈયાર કરેલો વિશ્વામિત્રી ડાયવર્ઝનનો પ્રોજેક્ટ અભરાઈ પર ચડાવી દીધો. પૂર્વ વિસ્તારમાં પાણી ભરાઈ રહેતા દોષનો ટોપલો રૂપારેલ કાંસ પર ઢોળવામાં આવ્યો. કોર્પોરેશન પાસે પાણી નિકાલનો કોઈ જવાબ જ નથી. રાજ્યમાં ભ્રષ્ટાચાર કરનારા અધિકારી અને પરિવારની મિલકતો જપ્ત કરવામાં આવશે. કેન્દ્રએ નિવૃત્ત ભ્રષ્ટ બાબુઓ માટે 12 વર્ષ પહેલા કાયદો બનાવ્યો હતો. આજે કારગિલ વિજય દિવસ છે. સાહસ, શૌર્ય અને સમર્પણનો સુવર્ણ યુગ. મોબાઈલ પીસીબીએ પર કસ્ટમ ડ્યુટીમાં ઘટાડાનો વપરાશકર્તાઓનો મોટો ફાયદો નથી. ચાલુ માસ દરમિયાન ખાદ્ય તેલોની વિક્રમી આયાત થવાની મુક્તિ ધારણા. તો ચાંદીમાં 4000નું ગાબડું, જ્યારે સોનાની વાત કરીએ 72,000ની અંદર જોવા મળ્યું. કડાકાની વચ્ચે ઝવેરીઓને સ્ટોક વેલ્યુએશનમાં કરોડોનો ફટકો. ઓલિમ્પિકમાં મેડલ્સ જીતવા ભારતના ખેલાડીઓ સજ્જ બન્યા છે. વિશ્વના ટોચના સ્પોર્ટ્સ સ્ટાર પેરિસમાં નવા કીર્તિમાન રચવા માટે ઉત્સુક છે. ભાજપ નેતાની વાડીને પૂરથી બચાવવા માટે 80 લાખના ખર્ચે પ્રોટેક્શન વોલ પણ બની નથી. વલસાડમાં વાડીમાં જવા પુલ બનાવવા પ્રકરણમાં નવો ફણગો જોવા મળ્યો. અજય દેવગણે વધુ એક એક્શન ફિલ્મ સાઇન કરી છે. સંજય દત્ત, રવીના ટંડન રૂપેરી પડદે ફરી રોમાન્સ કરતા જોવા મળશે. રોયલ્ટી એ ટેક્સ નથી, ખનીજો પર ટેક્સ વસૂલવાનો રાજ્યોને અધિકાર, સુપ્રીમ કોર્ટે કહ્યું. ખનીજો પર ટેક્સના મુદ્દે સુપ્રીમના 8v1ના ઐતિહાસિક ચુકાદાથી કેન્દ્રને મોટો ફટકો પડ્યો છે. તો આજવા સરોવરની સપાટી 211 ફૂટ જાળવવા પાણી જોડાતા વિશ્વામિત્રી નદીમાં પૂર 30 ફૂટે સપાટી પહોંચતા કાલાઘોડા બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. અમે બોમ્બ પર લખ્યું હતું અક્રમ માટે સચિનની સિક્સર. રાજ્યમાં સરેરાશ કરતા 28% વધુ પાણી વરસી ગયું. સૌથી વધુ વરસાદ ધરાવતા ટોપ 5 રાજ્યમાં Gujarat નો નંબર જોવા મળ્યો. 15 વર્ષ પૂર્વે 50 લાખમાં ખરીદેલી પ્રોપર્ટી આજે 1.5 કરોડમાં વેચો તો સરકાર 3.5 લાખને બદલે 12.5 લાખ ટેક્સ કાપશે. વગર વરસાદે પૂર જેવી સ્થિતિ. વિશ્વામિત્રી 29.36 ફૂટે પહોંચી. કાલાઘોડા મંગલ પાંડે બ્રિજ બંધ કરવામાં આવ્યા. શ્રાવણનો પ્રારંભ 5 ઓગસ્ટ સોમવારે, પૂર્ણાહુતિ 3 સપ્ટેમ્બરે સોમવતી અમાસે જ થશે. સંગઠનનું ફરી સોગઠું. સમિતિના ચેરમેન પદ ઉપર નિશિત દેસાઈ તો વાઇસ ચેરમેન અંજના ઠક્કર. અકોટા પાસે બુલેટ ટ્રેનના કામમાં વિશ્વામિત્રી વચ્ચે પ્લેટ નાખી રોડ બનાવ્યો, વેણ રોકાયું. શેર ટ્રેડિંગના બહાને મહિલાની સાથે 1 લાખની ઠગાઈ કરનારો એક ઇસમ ઝડપાયો છે.
ભવાઈના 9 દ્રશ્યોની સાથે દ્વિઅંકી નાટકમાં આજના શાળા શિક્ષણના ફારસ સામે ચોટદાર કટાક્ષ, ઢમઢોલ માહીપોલ. બોરીવલીની બહુમંજલી ઇમારતમાં ભીષણ આગ, ગુજરાતી વૃદ્ધનું મોત નીપજ્યું. સુરતના ખાડીપુરમાં 3 ડૂબ્યા, એકનું મોત, 2ની 40 કલાકથી પાણીમાં શોધખોળ હાથ ધરવામાં આવી. દેશમાં 1.84 કરોડ એમએસએમઈ મહિલાઓ દ્વારા સંચાલિત. આજથી વૈશ્વિક ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવશે. પુણે પૂરથી ઘેરાયું, 4 લોકોના મોત નીપજ્યા, જ્યારે સેના બોલાવી પડી, 400 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વરસાદ બંધ થયા બાદ પણ શહેરના વિવિધ વિસ્તારોમાં યથાવત પાણી જોવા મળ્યું. મોટી સંખ્યામાં એનડીઆરએફની ટીમ, ફાયર બ્રિગેડે Vadodara માં રેસ્ક્યુ કર્યું. પાણીમાં ફસાયેલા 650 લોકોનું રેસ્ક્યુ, જ્યારે 4200 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. દેશના અનેક ભાગોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. પુણેમાં લશ્કર બોલાવવું પડ્યું. રાષ્ટ્રપતિ ભવનના દરબાર હોલને ગણતંત્ર મંડપ અને અશોક હોલને અશોક મંડપ નામ આપવામાં આવ્યું. તાઇવાન અને ફિલિપાઇન્સમાં 25 લોકોના મોત બાદ વાવાઝોડું ગેમી ચીન તરફ વળ્યું. આજવા ડેમના 62 દરવાજા ખોલવા પડ્યા. ડેમ સપાટી 211.20 ફૂટ થવાના કારણે ફરી ડેમમાંથી પાણી છોડાતા વિશ્વામિત્રીની સપાટી વધી. અમેરિકામાં ઇઝરાયલના પીએમ નેતન્યાહુની મુલાકાત સામે સામૂહિક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. બોરસદમાં પાણી ઓસર્યા, સર્વે શરૂ કરવામાં આવ્યો. ખડાણા ડેમના પાણી માટે 4 જિલ્લાની વચ્ચે ખેંચતાણ. સાવલી તાલુકાના 5 ગામ સંપર્ક વિહોણા બન્યા. વિશ્વામિત્રી નદીમાં આજવા ડેમ અને પ્રતાપ સરોવરનું પાણી છોડતા પિલોલ સહિત 5 ગામ પાણીમાં ડૂબ્યા. પાવાગઢ ખાતે અનેક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. ધોધમાર વરસતા વરસાદમાં પણ માઈ ભક્તોની આસ્થા અને શ્રદ્ધામાં કોઈ ઓટ ન દેખાઈ. નડિયાદના બુટલેગરે મંગાવેલો 2.77 લાખનો દારૂ બાલાસિનોરથી પકડાયો. પંચમહાલ સહિત 7 જિલ્લામાં 24 કલાક માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો. સ્માર્ટ સિટીની દુર્દશા માટે જવાબદાર કોણ? કમાટીબાગ ઝૂમાં રાખેલા મૂંગા પ્રાણીઓ પરેશાન, તો વીઆઈપી રોડ પર વોડા સર્કલ પાસે પડ્યો ભ્રષ્ટાચારનો સૌથી મોટો કૂવો. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. સ્પોર્ટ્સમાં જોઈએ ભારતની તીરંદાજી ટીમોની ક્વાર્ટર ફાઇનલમાં એન્ટ્રી. વિશ્વામિત્રીની નદીમાં જળ સપાટી વધતા કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. મુંબઈ પુણે પાણી જ પાણી થઈ ગયું છે. 4 લોકોના મોત, જનજીવન ઠપ બન્યું છે. ભાજપના ધારાસભ્યોએ કર્ણાટક વિધાનસભામાં રાતવાસો કર્યો. હનુમાન ચાલીસાની ગીત ગાયા હતા.
સમયસર વેરો ભરવા બદલ શહેરીજનોને કોર્પોરેશનની અનોખી ઓફર. ઘર આંગણે વોટર પાર્કની મજા માણો. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યા. Vadodara માં એક જ દિવસમાં વરસાદ વરસ્યો અને 14 ઇંચ જેટલો પાણી ભરાવો થયો. તમામ નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા, લોકોને હાલાકી પડી અને ત્યારબાદ એનડીઆરએફની જે ટીમ છે, ફાયર વિભાગની જે ટીમ છે, તેમના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. પરંતુ લોકો જે સમયસર વેરો ભરે છે તેનું શું? તેમની સામે લોકોને આ ઓફર મળી કે ઘર આંગણે વોટર પાર્કની મજા માણો. હાલ તો આવા તમામ જે સવાલો છે Vadodara ની જનતાના મનમાં ઉઠી રહ્યા છે. વિશ્વામિત્રી નદીની સપાટી વધતા મગરોનો માનવ વસ્તીમાં પ્રવેશ. કોઠંબામાં પ્રવેશ દ્વારે વરસાદનું પાણી ભરાતા તળાવનું સર્જન, નાગરિકોને પ્રવેશવું મુશ્કેલ બન્યું છે. મુખ્યમંત્રી વરસાદ બાદ રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી. આજે પેરિસ ઓલિમ્પિકનું ઉદ્ઘાટન સીન નદી પર યોજાશે. તો બ્રિટનનો ભૂતપૂર્વ વિશ્વ નંબર 1 ટેનિસ ખેલાડી એન્ડી મરે મેન્સ સિંગલ ટેનિસમાંથી ખસી ગયો છે. સોનાના ભાવમાં 290, ચાંદીના 287નો પ્રત્યાઘાતી સુધારો. ક્રૂડ તેલમાં 75 રૂપિયાની વૃદ્ધિ થઈ છે. સરફિરા બાદ હવે અક્ષય કુમારની વધુ એક ફિલ્મનો લુક સામે આવ્યો છે. આ નવી ફિલ્મમાં ખેલાડી સફેદ વાળમાં જોવા મળશે. તેલંગાના સરકારે 2.91 લાખ કરોડનું બજેટ રજૂ કર્યું. Vadodara ના ધબકારા, બીજા દિવસે વિશ્વામિત્રી ભયજનક સપાટીએ પહોંચી. આજવાની સપાટી વધી. આજવામાંથી સતત પાણી છોડાતા વગર વરસાદે શહેરની સેંકડો સોસાયટીમાં પાણી યથાવત જોવા મળ્યું. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. પુણેમાં પૂરની સ્થિતિ, 6 લોકોના મોત, આર્મી બોલાવવી પડી. ખડકવાસલા ડેમ ઓવરફ્લો થયા બાદ મુથા નદીમાંથી પાણી છોડાતા પુણે પાણી જ પાણી. મહારાષ્ટ્રની 4 નદીઓ ઓવરફ્લો થઈ. Gujarat માં 2000 કરોડની અકસ્માત વીમાની રકમનું કેમ કોઈ લેવલ નથી, સુપ્રીમ કોર્ટે કહ્યું છે. શહેરમાં વરસાદ થંભી ગયો છતાં પણ 24 કલાકે પણ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. મધ્ય Gujarat માં બુધવારે અનરાધાર વરસાદથી સર્જાયેલી ખાના ખરાબી. કારેલીબાગમાંથી પસાર થતી નદીના કેટલાક આકાશી દ્રશ્યો જોવા મળ્યા કે જેમાં પાણી જોવા મળ્યા હતા. શહેરમાં પાણી ભરાતા 2 દિવસમાં 4200 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. સેન્સેક્સ ઘટ્યા મથાળેથી 562 આંક, તો નિફ્ટી 196 આંક વધી અને બંધ થયો છે. અકસ્માતમાં ગંભીર ઘાયલ યુવક માટે પોલીસ સંકટમોચક બની. યુવકને લઈ દવાખાને જતી એમ્બ્યુલન્સ પાણીમાં બંધ પડી. અબકી બાર 10 કે પાર, ભારત ઇતિહાસ રચવા સજ્જ. નીરજ ચોપરા અને મીરાબાઈ ચાનુ મેડલ માટે ફેવરિટ રહેશે. અન્ય ગેમ્સમાં ભારત માટે મેડલ સુધીનો માર્ગ કપરો રહેશે.
જાવેદ અખ્તરે રણબીર કપૂરની એનિમલ ફિલ્મ પર ફરી પ્રહાર કર્યા. શાકભાજીની કિંમતોમાં વધારાની પાછળ ચોમાસું સહિતના વિવિધ કારણો જવાબદાર છે, કેન્દ્રે જણાવ્યું. આજવામાંથી 3000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. હવે જોઈએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. અર્ધલશ્કરી દળો માટે જૂના પેન્શનનો મુદ્દો લોકસભામાં ગુંજ્યો. ઇન્ડિયા એલાયન્સે નીતિ આયોગની બેઠકમાં ભાગ ન લેવાનો નિર્ણય કર્યો, આપ ભાગ નહીં લે. Vadodara એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે ગુરુવારના રોજ મૃત્યુ નિપજ્યું હતું. ગળતેશ્વર તાલુકાના ઘડિયાળ ગામમાં ચાંદીપુરા વાયરસના કારણે 10 વર્ષના કિશોરનું મોત થયું છે. વરસાદ બંધ થતા વિવિધ માર્ગો ઉપર વેટ મિક્સ વડે ખાડા પૂરવામાં આવ્યા હતા. વિજાપુરના આયુષ્માન આરોગ્ય મંદિર હિરપુરા અને રામપુરા કુવાડનાને એનક્યુએસ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું. અમદાવાદના મલ્હોત્રા દંપતીએ મહેસાણાની મહિલા સાથે 2.55 કરોડની ઠગાઈ આચરી. વડનગરમાં ભાડાના મકાનમાં ચાલતા ગેરકાયદેસર રીતે ડબ્બા ટ્રેડિંગ કરતા 3 યુવકો ઝડપાયા છે. ડીસા નગરીમાં સેવાકીય પ્રવૃત્તિની સાથે જોડાયેલ માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈને જનસમર્થન. પેરિસ ખેલાડીઓ અને કોચિંગ સ્ટાફ માટે અભેદ્ય કિલ્લામાં ફેરવાયું. ઓસ્ટ્રેલિયાની ટીમની 2 મહિલા ખેલાડી કોરોના પોઝિટિવ આવી છે. અભિનેત્રીએ કહ્યું, મિત્રતા પર ભરોસો, પૈસા પણ ન લીધા. કુશા કપિલાના છૂટાછેડાની મજાક ઉડાવી હતી. યોગીને કદ પ્રમાણે વેતરી નાખવા માટે ઓબીસી નેતાઓની ત્રિપુટી હવે મેદાને આવી છે. યુપી, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશને આદેશ જારી કરવાની અરજદારે માંગણી કરી. મમતા દીદી કઈ રાજકીય ખીચડી રાંધે છે? સોનિયાથી અંતર છે, મોદી સાથે મુલાકાત. ભરૂચના અંકલેશ્વરમાં વરસાદી કાંસમાં મગર દેખાયા, તો Vadodara માં વિશ્વામિત્રી નદીની સપાટી વધતા મગરો બહાર નીકળ્યા હતા. સંજેલી તાલુકાના 137 આંગણવાડી કેન્દ્રોમાં વજન ઊંચાઈની ક્રોસ વિઝિટ. દાહોદ શહેર સહિત જિલ્લામાં મેઘરાજા મહેરબાન થતા જિલ્લાવાસીઓમાં આનંદ થયો. તો નદીમાં જળસ્તર વધતા ગામોના લોકોનો રૂબરૂ સંપર્ક કરી સાવચેત કરવાની સાથે આગમચેતીના પગલાં લેવામાં આવ્યા. Vadodara તૈયાર રહે, ભવિષ્યમાં અનેક નવી હરીફાઈઓ યોજાશે. આખરે આ પાણી આવ્યું ક્યાંથી તેવો હાલ તમામ જે સવાલો છે જનતામાં ઉઠી રહ્યા છે. ચોમાસા પહેલા મનપા જાહેર નોટિસ છપાવશે. ભારે વરસાદ પડે તો પાણી ભરાય અને વીજળી પણ જાય, ફરિયાદને લઈને આવવું નહીં. Vadodara શહેર અને જિલ્લામાં રાહત અને બચાવની કામગીરીની સમીક્ષા કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમના દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.